નમસ્કાર ધોરણ પાંચના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર હમણાં જે ગુજરાત સરકારે તમને નવી સ્વ અધ્યયન પોથી આપેલી છે તેમાં નવી બે હજાર પચીસની સ્વ અધ્યયન પોથીમાં ગુજરાતી વિષયનું આપણે એક થી નવ પાના નંબરનું સોલ્યુશન ચાલો યાદ કરીએ જોઈ લીધું. આજે આપણે ચાલો યાદ કરીએ માં દસ થી અઢાર પાના નંબરનું સોલ્યુશન જોવાના છીએ. આ પાર્ટ નંબર બીજો છે. પાર્ટ નંબર પહેલાની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો જોઈએ, ચારસો ત્રણ નંબરનો મુદ્દો છે ગદ્ય પદ્ય વાળો. એમની અંદર તમારે એક સરસ મજાની જાહેરાત આપેલી છે. આ જાહેરાત પરથી પ્રશ્નોના જવાબ લખવાના છે. જેમાં પહેલો પ્રશ્ન, નિબંધ લેખનની સ્પર્ધાનું આયોજન કઈ શાળા કરશે? તો નિબંધ લેખનની સ્પર્ધાનું આયોજન જોધપુર પ્રાથમિક શાળા એક કરવાની છે. બીજું, નિબંધ લેખનની સ્પર્ધાના વિષયો કયા છે? તો પહેલો છે સ્વચ્છ ભારત અને બીજો છે સરદાર પટેલ, નિબંધ લેખનના વિષયો છે. ત્રીજું છે, તમારા મમ્મી આ સ્પર્ધામાં ભાગ લઈ શકે ખરા? તો ના ભાઈ, મારા મમ્મી આ સ્પર્ધામાં ભાગ લઈ શકે નહીં. ચોથું, આ સ્પર્ધા કેટલા વિભાગમાં યોજાશે અને કયા કયા? તો ભાઈ આ સ્પર્ધા બે વિભાગમાં, એક ત્રણ થી પાંચ અને બીજું છ થી આઠ ધોરણના વિભાગમાં યોજાશે. પાંચમું, નૈનાને ઇનામ સ્વરૂપે રૂપિયા પાંચસો મળ્યા તો તેણે કયો વિજેતા ક્રમાંક પ્રાપ્ત કર્યો હશે? તો નૈનાને પાંચસો ઇનામ મળ્યું હોય તો તે પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો હશે. છઠ્ઠું, મીનાએ ધોરણ ત્રણ થી પાંચ ના વિભાગમાં દ્વિતીય વિજેતા ક્રમાંક પ્રાપ્ત કર્યો છે તો તેને કેટલું ઇનામ મળશે? તો મીનાબેનને ત્રણસો રૂપિયા ઇનામ મળશે. સાતમું છે, પ્રોત્સાહક ઇનામ એટલે શું? તો સ્પર્ધામાં ભાગ લેનાર દરેક દરેકને પ્રોત્સાહક ઇનામ મળે છે. ત્યાર પછી મહાવરા બે માં નિમંત્રણ પત્રિકા આપેલી છે, એમની અંદરથી આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. જેમાં પહેલો પ્રશ્ન છે, પુસ્તક મેળો એટલે શું? તો ભાઈ એક જ જગ્યાએ ઘણા નવા પુસ્તકો મળી રહે તેને પુસ્તક મેળો કહેવામાં આવે. બીજું, પુસ્તક મેળો ક્યારે યોજાય છે? તો પુસ્તક મેળો પાંચ મે બે હજાર બાવીસમાં યોજાનાર છે. ત્રીજું છે, પુસ્તક મેળામાં કોને નિમંત્રણ છે? તો પુસ્તક મેળામાં સૌ વાચકોને નિમંત્રણ છે. ચોથું, આ પુસ્તક મેળાનું આયોજન કોણ કરશે? તો આ પુસ્તક મેળાનું આયોજન માણેકલાલ જેઠાલાલ પુસ્તકાલય કરશે. પાંચમું, આ પુસ્તક મેળાનું બાળક માટે વિશેષ આકર્ષણ શું છે? તો કોઈ પણ બે પુસ્તકની ખરીદી પર એક બાળગીત સંગ્રહ ફ્રી મળશે, આ એનું આકર્ષણ છે.
છઠ્ઠું, પુસ્તક મેળામાં જવા તમારે કેટલી ફી આપવી પડશે? તો મિત્રો, પુસ્તક મેળામાં જવા માટે ફી આપવી પડશે નહીં. સાતમું, તમને ગમતા કોઈ એક બાળગીત સંગ્રહનું નામ લખો. તો હસતા રમતા બાળગીત સંગ્રહ. આઠમું, આ રાષ્ટ્રીય પુસ્તક મેળા કે પહેલા કેટલા પુસ્તક મેળા યોજાઈ ગયા? તો પાંચ પુસ્તક મેળા યોજાઈ ગયા. નવમું, ઉદ્ઘાટક એટલે શું? તો જે વ્યક્તિ કાર્યક્રમની શરૂઆત કરાવે તેને ઉદ્ઘાટક કહેવામાં આવે છે. એવો જ મિત્રો મહાવરો નંબર ત્રણ છે. તો જોઈએ, એમાં આપણે કર્ણાવતી એક્સપ્રેસનો સમય આપવામાં આવેલો છે, એના ઉપરથી પ્રશ્નો છે. જેમાં પહેલું, આ સમયપત્રક કઈ ટ્રેનનું છે? તો મિત્રો, આ કર્ણાવતી એક્સપ્રેસ ટ્રેનનું સમયપત્રક છે. બીજું, ટ્રેન કયા સ્થળેથી ઉપડે છે? તો ટ્રેન અમદાવાદથી ઉપડે છે. ત્રીજું, ટ્રેન છેલ્લે કયા સ્થળે પહોંચે છે? તો છેલ્લે સુરત શહેરમાં પહોંચે છે. ચોથું, તમારે કયા ટ્રેન આ ટ્રેનમાં નડિયાદથી સુરત જવું છે તો તમારે કેટલા વાગે રેલવે સ્ટેશન પહોંચવું પડે? તો મારે પંદર અને પિસ્તાલીસ વાગ્યે રેલવે સ્ટેશન પહોંચવું પડે. પાંચમું, ટ્રેન વડોદરાથી કેટલા વાગે ઉપડશે? તો ટ્રેન વડોદરાથી અઢાર અને દસ પીએમ એ ઉપડશે. છઠ્ઠું, આ ટ્રેન કયા કયા સ્થળે વધારે રોકાશે? તો આ ટ્રેન અમદાવાદ, વડોદરામાં વધારે રોકાશે. સાતમું, બે મિનિટ ટ્રેન થોભતી હોય એવા સ્થળો કયા છે? તો આણંદ, ભરૂચ અને અંકલેશ્વર એવા સ્થળો છે. ત્યાર પછી મહાવરો નંબર ચાર છે. ત્રણ ઊભા ખાનામાંથી કોઈ એક એક વાક્ય લઈ અને અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો પહેલું, નિશાળમાં જાત જાતની પ્રવૃત્તિઓ થાય છે. સૂર્ય હંમેશા પૂર્વમાં ઉગે છે. મને ચિત્ર દોરવા ગમે છે. મારા ઘરમાં મમ્મી રસોઈ બનાવે છે. મારા દાદા દરરોજ મને વાર્તા કહે છે. ત્યાર પછી હવે મહાવરો નંબર એક છે. નીચેનું ચિત્ર ધ્યાનથી જુઓ અને પ્રશ્નના ઉત્તર આપવાના છે. તો ચૌદના પેજથી પંદરમા પેજ ઉપર પહેલો પ્રશ્ન છે, આ ચિત્ર કયા તહેવારનું છે? તો આ ચિત્ર ઉત્તરાયણના તહેવારનું છે. બીજું, આ તહેવાર ક્યારે આવે છે? તો આ તહેવાર ચૌદમી જાન્યુઆરીએ આવે છે. ત્રીજું, આ તહેવારની ઉજવણી માટે તમે શી શી તૈયારી કરશો? તો અમે પતંગને કાનો બાંધી રાખીશું, ફિરકી અને ચશ્મા લઈ આવશું. ચોથું, આ તહેવાર પ્રસંગે તમારા ઘરમાં કઈ કઈ વાનગીઓ બને? તો અમારા ઘરમાં તલની સિક્કી, ધાણી, મમરાના લાડુ બને છે. પાંચમું, આ તહેવારમાં પક્ષીઓને ઈજા ન થાય તે માટે શી કાળજી રાખવી જોઈએ? તો વહેલી સવારે અને મોડી સાંજે પતંગ ચગાવવી જોઈએ નહીં.
છઠ્ઠું, પક્ષીઓને થયેલી ઈજાની સારવાર માટે શી વ્યવસ્થા કરવી જોઈએ? તો ભાઈ કરુણા અભિયાનની મદદથી તેની સારવાર લેવી જોઈએ. સાતમું, બીજા કયા કયા તહેવારો તમે ઉજવો છો? તો હોળી, ધૂળેટી, જન્માષ્ટમી, નવરાત્રી, દિવાળી વગેરે તહેવારો ઉજવીએ છીએ. આઠમું, આ બધામાં તમને કયો તહેવાર સૌથી વધુ ગમે છે? તો મને દિવાળીનો તહેવાર સૌથી વધુ ગમે છે. દિવાળીમાં રંગોળી કરવાની મજા આવે છે. નવમો પ્રશ્ન છે, ઉત્તરાયણ એટલે શું? તો સૂર્ય ભગવાન જે છે એ મકર રાશિમાં ઉત્તર આયન કરે એટલા માટે એને ઉત્તરાયણ કહેવાય. શું કહેવાય? ઉત્તરાયણ. દસમું છે, ઉત્તરાયણને બીજા કયા નામે ઓળખીએ છીએ? તો ઉત્તરાયણને બીજી મકર સંક્રાંતિના નામે આપણે ઓળખીએ છીએ. મહાવરો નંબર બીજો છે, નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. મારી પ્રિય વાનગી, તમને શું શું ખાવું ગમે? તો મને ખમણ, પેંડા, જલેબી, ગાંઠિયા, ભજીયા ખાવા ગમે. તમારી પ્રિય વાનગીનું નામ? તો મારી પ્રિય વાનગી છે ભજીયા અને ખમણ. તમારે તમને ભાવતી લખવાની. તે વાનગી સ્વાદે કેવી છે? તો તે એમની અંદર મરચા હોવાથી તીખી છે, લીંબુ હોવાથી ખાટી છે અને સ્પાઈસી ક્રિસ્પી લાગે. આ વાનગી બનાવવા શી શી સામગ્રી જોઈએ? તો આ વાનગી બનાવવા ચણાનો લોટ અને ચૂરણ, પછી સાજીના ફૂલ, પાણી વગેરે વસ્તુઓ જોઈએ. આ વાનગી કયા પ્રસંગે બનાવવામાં આવે? તો લગ્ન પ્રસંગે પણ ઘણીવાર હોય છે અને તહેવારોમાં હોય અને ચોમાસાની શરૂઆતમાં ચોમાસું બેસે એટલે અમારા કાઠિયાવાડની અંદર પેલા ભજીયા બને. શું બને? ભજીયા. છઠ્ઠું, તમને આ વાનગી શા માટે ગમે છે? તો કે મને ઢોકળા સ્વાદમાં ખાટા લાગે છે તેથી ગમે છે. હવે તમને બીજી કઈ વાનગી ગમે? તો મને બીજી ખાખરા, લાડવા, ભજીયા, જલેબી, વણેલા ગાંઠિયા, ગુલાબજાંબુ, અંગુર રબડી, શ્રીખંડ, સીતાફળ રબડી, કાલા જાંબુ, અનેક વાનગીઓ મને ગમે છે. પ્રશ્ન નંબર ત્રણ છે, તમારી નોટબુકમાં નીચેના વાક્યો સુંદર અક્ષરે લખો. તો મિત્રો આ વાક્યો જે આપેલા છે ને એને ખાલી સુંદર અક્ષરે લખવાના છે, બીજું કંઈ જ આ દસ વાક્યોમાં કરવાનું નથી. પાના નંબર સોળ ઉપર આપેલા છે તેમાં. પ્રશ્ન નંબર ચોથો છે, પાના નંબર સત્તર પર કે તમને ગમતા કોઈ પણ એક કાવ્યની છ લીટી લખો. તો મને ગમે રીચ એકલું ફરવા ચાલ્યું, હાથમાં લીધી ચોટી, સામે રાણા સિંહ મળ્યા તો આફત આવી મોટી, ઝૂકી ઝૂકીને ભરી સલામો બોલ્યા મીઠા વેણ, મારા ઘેર પધારો રાણા રાખો મારું કહેણ, હાડ ચામડા બહુ બહુ ચૂથિયા ચાખો જીમત મીઠું.
આવી રીતે સરસ મજાની પોયમ છે. મહાવરો નંબર પાંચ છે. તમે મહાવરા ચારમાં લખેલા કાવ્યમાંથી કોઈ પણ દસ શબ્દોનો ઉપયોગ કરી અને ફરીથી વાક્ય પ્રયોગ કરવાનો છે. જેવું પેલું, જંગલમાં રીંછ ફરવા જાય છે, દાદા પાસે લાંબી સોટી છે, બધા પ્રાણીઓને સિંહનો ડર લાગે, નોકર રાજાને સલામ આપે, નવી વહુ થોડા દિવસ મીઠા વેણ બોલે છે, મારા ઘરે આજે મહેમાન આવ્યા છે, ભગતના હાથમાં નાનું રમકડું છે, રીંછ ઝૂકી ઝૂકીને સિંહને સલામ કરે છે, અકસ્માતમાં દીકરાનું અવસાન થતા ઘર પર મોટી આફત આવી, મારી પાસે મોટી સાયકલ છે. પ્રશ્ન નંબર છઠ્ઠો છે, તમારા મિત્ર વિશે દસ વાક્ય લખો. મારા મિત્રનું નામ કપિલ છે. અમે સાથે ભણીએ છીએ. હું અને કપિલ હંમેશા સાથે જ રમવાનું પસંદ કરીએ છીએ. મારો મિત્ર મને અવારનવાર અભ્યાસમાં મદદ કરે છે. મારો મિત્ર શાંત અને હોશિયાર છે. મારો મિત્ર હંમેશા મને મુશ્કેલીમાં મદદ કરે છે. અમે સાથે ફરવા જઈએ છીએ તથા આનંદ કરીએ છીએ. અમે વર્ગખંડમાં પણ મળીને કામ કરીએ છીએ. વાતો કરવામાં પકડાઈ જઈએ તો એક સાથે સજા ભોગવીએ છીએ. કપિલ મારો પાક્કો મિત્ર છે. પ્રશ્ન નંબર સાત, ફકરામાં જરૂરી ફેરફાર કરી ખાલી જગ્યા તમારે લખવાની છે. જેમાં ચિંટુ રમતમાં ભારે ચપળ. ચિંટુ રમતો હોય ત્યારે ખાવાનું પણ ભૂલી જાય. ચિંટુને યાદ કરાવવું પડે કે જમવાનો સમય થયો છે. રમતો હોય ત્યારે ખાવાનું પણ ભૂલી જાય. ચિંટુનું ધ્યાન હંમેશા જમવા કરતા રમવામાં વધારે હોય. ચિંટુની મહત્વાકાંક્ષા રમતમાં કારકિર્દી બનાવવાની છે. તો મિત્રો, આ હતું અઢારમા પેજ નંબર ઉપર સુધીનું સોલ્યુશન. ફરી આપણે મળીશું ઓગણીસ પાના નંબરથી સત્યાવીસ પાના નંબર સુધીના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.